રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં છે. અમે જવા નવરા થઈ ગયા હે. આજ નથી જવાનું ભેડે આપણે, નકર તો કાલ હે ને પૂરાય વારી વાયરા અને લણવાની હતી એટલે લણાઈ ગઈ છે. અને આજ આપણે ઘરે રહી ગયા એટલે થોડુંક મોડું થઈ ગયું. બહાર ગામ જવાનું હોય કામ કરવા એટલે થોડીક ઉતાવળ હોય અને ઝડપથી કામ કરીને નવરું થઈને જવાનું હોય અહીંયા ટેમ, એટલે આ થોડુંક મોડું થઈ ગયું હોય. તો જે સિરાઈને જોજે હંજવારી કાઢવાનું બાકી છે અને ઢોરા ફેરવવાના છે, વાસદું કરવાનું છે. ને અમારે અંજીન આજ ભણવા જવાનું, મોહને ભણવા વી ગયો છે. અને આજ જવાનું અમારા ગામમાં, તો પછી તમને કહીશું અને બતાવશું. આજ બધું કામ મને ગામમાં છે. તો અમારે અંજુબાઈ હાલ બાજુ તૈયાર થઈને બે ગયા. આજ છે બુધવાર.
રામ રામ, જય માતાજી.
બસ શેડો આવી ગયો, મોઢું જો થઈ ગયું આમ જો મીંદડી જેવું. મેં હવે બે ત્રણ દી ટાઈટ પડી ને સમજી પછી મોઢા ઉપર ઓઢે ને ગોદડું એટલે હોઠ ને જો મોઢું નથી જો તૈડે ને કેવું થઈ ગયું. એમાંય પાછ મંડળ જોવા જતી એટલે આખી રાત જાગી હોય, પહેરવા જોવા જતી ને ક્યાં સુધી જોયું મંડળ?
પૂરું થયું ત્યાં.
ક્યાં સુધી? હે, વાસુ શું બને હે?
તે બાબુલાલ.
બાબુલાલ, બાબુલાલ બને. બીડી બીડી પીવે એમ ને હટું મારે એવો હે. પછી કોણ કોણ જોવા રહ્યું તું?
હું, માસી ને માસી સોરી.
ઠે, ત્રણ જણી, ત્રણ જણા જતા જો.
અને શ્રદ્ધા હતી.
સરદાર હતી, નીતા હતી ને મનીષ.
પછી
મનીષ નહીં. ઠે, તો આજે એવી એ આજનો દી જે રોકાવાના હે.
મનસુખ તો હોઈ ગયો હતો.
મનસુખ તો હુઈ જ જાય ને. અમે આને આવતા રહ્યા એ બે ત્રણ દી રોકાવાનું, લાજ લગભગ એ બપોર પછી વહી જવાનું.
ભેરો આવ્યો
બે બોનું કામ કરવા ગયું હતું. અહીંયા શું કે અમારે કામમાં મોહન ભણવા નથી જવાનું ને, એટલે એ હાટું થઈને હું નીકળી શકું, નકર હું ક્યાંય ન જઈ શકત. મોહન જો વાસીદું કરી નાખે, ટોરા ફેરવા ને લઈ નાખે. એટલે બાપ દીકરો બે વાડી હતા અને હું એક જ જઈ હતી, એટલે કામ વાડીનું થાય અને અહીંયા થઈ જાય. શું કે અમારે કામ હોય ત્યારે પાછા એવડાને ફોન કરે એટલે એ આવે. અમારે અત્યારે કીધું હાલો અહીં ક્યાંક આગાહી હે તો જાહેર બાર પલરે, કીધું આપણે જવું જોઈએ ને મદદ કરાવવા. એટલે ક્યારેક ક્યારેક આમાં એકાબીજા હગા અમે આવી જઈએ એટલે મજા આવે કામ કરવાની. અને ભેંસ જોઈ ઊભી છે, ફેરવવાનું બાકી છે, ફેરવી લઈને જોઈ દૂધ ભરીને આવતા રહ્યા. બહેણી જો અહીં પીડી છે. હવે હંજવારી કાઢી વારી અને સુરત દાદા જવું ઉગીને આમ જો આપણે ઠેઠ જાંબુડા ઉપર વીઆઈ ગયા છે. તો હાલો હજી હંધું કામ બાકી છે. આ બાજુ અમારે જો ટીનું હુતી છે. હવે હાલો ફટોફટ હવે વાસીદું બાસીદું કરી વારી. ને અમારે અંજીબેનને આજ કીધું છે, પણ અંજી ઢોરા ફેરવ્યા છે. અમારે કીધું વગર ને અમારે અંજી આ ઢોરા નથી ફેરવ્યા. બે દી મામાને ઘરે રહી ને તો એને ભૂલાઈ ગયું કે આપણે ઢોરા ફેરવવાના છે. એવું થઈ ગયું ને અંજી? હા. અને બા વહી ગયા ઠામડા ધોવાના. બા હંજવારી કાઢે ને ઠામડા હું ધોઉં ને પછી વાયદું કરું, પછી વહી જાઉં. બા કે લાય હું ઠામડા ધોવા વહી જા અને વારી કાઢીને હજી ફરી બરી વારી વારું.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? વ્લોગની જોકે શરૂઆત થઈ ગઈ, પણ હું વહી ગયો દૂધ ભરવા. દૂધ ભરીને આવીને સિરાઈને દૂધ ભરવા, દૂધ ભરીને આવીને કીધું હવે રજકો વાટવા માંડી. એન પર ખાલી થઈ ગયો, ઓલ પર થોડોક મોટો મોટો છે, પણ પછી અહીંયા વાટવાનો. એન પર જો એક કેરો બાકી છે, હોરો રહ્યો ને, આ અહીંથી વાટો જેટલો વટાય એટલો 2 દી લગભગ હાલશે. પછી પાછો ઓલ ઓલા છેડે રહ્યો ને એ વાટવાનું થાય છે. તો અત્યારમાં દાંતરડું લઈને વીએ તો વાટવા, દાંતરડું ગોતું ચડી ગયું. અને પછી કીધું વહેલા વહેલા નવરા થઈ જાય ને પછી જવાનું છે અમારે મઢે. કાલે આપણે વાત તો કરી હતી વ્લોગમાં, મઢે સત ભરવા ત્યાં જવાનું. તો કીધું ગદપ વાઢું ને તો બે હારે આયલા જાય, નકર પછી વરી પાછી એ રચકા બચકા વાટીને ક્યારે નવરી થાય ને વરી પાછી મારે ધક્કો થાય, ફરીને અહીંયા ખોટી થઈને વરી લેવા આવવું પડે. એટલે સારું કીધું હે ને રજકો વાટ નાખું ને ત્યાં એ વાસીદામની નવરી થઈ જાય. બે હારે જ આયલા છે એક મોટરસાઇકલમાં, પછી ટેન્શન નહીં. હાલો હે ને પેલા રજકો વાટલું, વાતું નહીં ખૂટે આપણી. તો ગદપ આપણે વાટી નાખવાનું. જો અહીંયા ભેરો કરવા વરી આવી ગઈ, ભેરો કરી નાખે. અત્યારે એન પર આટલો રહ્યો ઘણો ને. હા, વાટ હોય વાટ હોય તો વાટો. ઠેક. અત્યારે હું આવ્યો તો હુકી નેણ લેવા, કારણ કે ગામમાં વ્યા જાય પછી અહીં બા હોય તો બા કે ત્યાં નેણનો ટોક કરેલો હોય ને તો ઢોરા નાખ્યા કરે. એટલે હારું હું અહીં ગંજી આગળ આવ્યો તો નેણ લેવા, કીધું થોડીક લઈ જાઓ ને હુકી એક ભારો. તો હવે આટલી છે જો, અને અહીંયા પરારનો ઢગો. આ નેણને ઘરે પોગાડી દઉં. હવે બારને કહેતો ગમે જાય ગામમાં, બારને પાછી ખબર નહીં. આમ જાય
હે
મઢે
માતાજી મઢે કામ કરવા,
સત ભરવા હા.
બે જાઓ હો. હા.
હા, છત ભર નાખી.
અંજુડી બપોરે બે ભાઈ બોન.
હા.
હા.
જાય. હાલો.
પછી ખાવા બપોરે આવશો કે નહીં?
અહીંયા અહીંયા ખાવાનું. હાલો, બારને કહી દીધું.
આજ આપણે હે ને શર્ટ ભરે હે ને એટલે હંધાઈ માણસ જાય ભાઈ ને હંધાઈ રાંધો આવતા રહે. અહીંયા પૂરી વણે હે અને અહીંયા પૂરીઓ શેડવાનું ચાલુ કરી દીધું છે. તો બે તાવડા માંડ્યા એટલે જલ્દી થાય ને માણસ જાજે એટલે જાજુ રાંધવાનું થશે. તો જણને હંધાઈને કામ કરવાનું, બાઈ હંધી રાંધવા આવી છે અને શેડવાનું ચાલુ કરી દીધું છે. જો એ ચાલુ કર્યું એટલે હજી તો હે ને વાર લાગશે છે, ઘણી પૂરી તણવાની બાકી.
કંઈક દે ને કંઈક શેડવે ને કંઈક વણે ને. હાલ બાજુ જો વણવાનું કંઈક લોટ બાંધે.
રામ રામ, જય માતાજી.
કયા ગામના હો?
આઈના જ છે.
તો વાંધો.
પણ આજ અમારા માતાજી મઠે સટ ભરાય.
હા, એટલે હંધાઈ.
હા.
હંધાઈ આયા હે સેવામાં હંધાઈ.
એટલે આ પૂરી વણી છે, બટેટાનું શાક કોરું મોરું કરવાનું છે અને પૂરી બનાવે. બધાય આજે અમારા કુટુંબને બધાને અહીં જમવાનું.
તો આ બાજુ જો લોટ બાંધે હે, આ બાજુ વણે હે. હંધાઈ અમારા કુટુંબ બોરું રહ્યું એટલે બાયું હંધી જાજ્યું થઈ જાય રાંધવામાં હને, તો એક ઘણું બેઠી હોય નવરા હોય ને એટલે કંઈક વણવાનું ચાલુ રાખે. એટલે હાલ બાજુ છે ચાલુ હંધી કામ. અને ઓલ બાજુ હંધાઈ જાણ જોવે કામ કરે હે સાટ ઉપર હંધાઈ બાટી બોલે હે. એટલે અહીંયા કણે હે ને વિડીયો શૂટિંગ કરવાનો જણનો વારો અહીંયા નહીં આવે હે ને, નવરા જ નથી હંધાઈ ને. જો માતાજીના મઠમાં છે કામ એટલે હંધાય જાણ હંધાય ને બાઈ હંધી રાંધવામાં. એટલે હંધાય ભાઈઓ હંધાય હળી મળીને કામ કરે એટલે માતાજીનું કામમાં એટલે જલ્દી હંધું કામ થઈ જાય. અને અમે એક દાડીઓ કોઈ નાખ્યું હંધાય ભાઈના જ જાણ હે અને ભાઈઓ ને હંધી બાયું હે. અને આપણે જે હા અહીંયા બટેકા બાફી વાયરા ને હવે વઘારવાનું, અહીંયા વઘારવાનું ચાલુ કર્યું હે.
નાખે પછી મરચાં નાખે, લીમડો નાખે. હા, લીમડો નાખે.
હું જઈ છું. અમે કેમ નથી પાછો.
આમ તો.
આમ.
હા, તો અત્યારે જો વાગી ગયા 12:30 અને આપણે આવી ગયા છે નરસિંહ કાકાનો ઓલો પ્લોટ ભરવાનો પ્લોટ ભરે નરસિંહ કાકા બીજું કામ કરે ને આપણે છત કરે. તો માતાજીના મઢે અત્યારે છત ભરવાનું કામકાજ હાલે છે. તો આજ તો બે ને એક જ વિડીયો થશે પણ અલગ અલગ થાય છે. તો વીડિયો જોતા રહ્યો. હે બસ હવે રેવા દ્યો, છતમાં નાખવાનું છે થોડુંક ઠંડુ રે. બધા ભાઈઓને જો ઉપર છે મેળી એટલા માટે કોઈને બતાવી પકડિયા રસ્તો અહીંયા અશોક. હે
હા, નાખવાનું જો કેમિકલ
શું કરો? કેમિકલ
આટલું આટલું નાખવાનું, જાજુ નાખે તો પતી પૂરું કામ.
એમને અહીંયા જો ભરવાનું જો
બોલે
આ હટા હટી હો, બળપ ના નાખતા.
ઠંડુ પાણી નાખેલા દાણા ન પડે ને.
હા હાલો, બળપ તો જોઈ કપચી ભરે એટલે જાડો પગ થઈ જાય. આ હું એંઠોણી ગોઠવી. આમાં જો બળપ એ નહીં નાખે
ઈ ઓલું નાખે નાખે ત્યારે સારું, પછી હાવ ઓલું હોય ને પછી ઘડીકમાં બળી જાય.
આ હાલે છે ઘણા.
તમારે દેર કિલો એક લઈ આવ્યો. ભૂંગળા કિલો તમારે જોર ભૂંગળા, એ ભૂંગળા જ તરતા, એ ભૂંગળા જ વધારે ખાવે.
છોકરાને ભૂંગળા બટેકા બહુ ભાવે કા?
હે, હાલ આવું.
આવું હો ઘડીક ખમજી.
હા, ભૂંગળા બટેટા.
બધા નવરી થાવ પછી શું છે? જોટલી બોલાવે. જોટલી તો દાડીએ ગઈ છે. ભી આવી તો સારું લે.